નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજારના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. તે પહેલાં મિત્રો, જો તમે દરરોજના રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો નીચે આપેલ લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં રહેલ બેલ બટનને દબાવી લ્યો, જેથી રાજકોટ માર્કેટ યાર્ડના ભાવનો મેસેજ તમને મળતો રહે. મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજારના ભાવ આ મુજબ રહ્યા હતા. તો આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.